તો ગાઈસ, સાંજ પડ્યું છે અને હું ને ભાભી જઈએ છીએ બોરા ખાવા માટે. મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે ને હવે ઉનાળા જેવી ફિલિંગ્સ આવે છે. સવારે ઠંડી લાગે છે અને અત્યારે ગરમી લાગે છે. તો હું ને ભાભી ચાલ્યા બોરા ખાવા માટે. જો, મસ્ત મજાનો પવન ચાલી રહ્યો છે. ત્યાં અમે જઈએ છીએ બોરા ખાવા માટે. તો ગાઈસ, જો અહીંયા આગળ કેટલા બધા બોર પડેલા છે. જો જો જો, બધા બોર બોર જ છે. પડે છે પવનમાં બી ઉપરથી નીચે પડે છે. સ્ટેન્ડ લાઈવ હતો સારું વિડીયો. પપ્પી બોરમીમાં બેસી ગયા, મમ્મીને ત્યાં બોરા વીણે છે. જો આવું રહ્યા હે. અહીંયા આગળ તો તુવેરો બી થઈ ગઈ છે. તુવેરોમાં ફૂલ બી આવી ગયા અને તુવેરો બી થઈ. જો
ખાતો અહીં. આ મેં જાય જો. તારો લઈ ખાતો કરે.
જો ગાઈસ, મસ્ત મીઠા મીઠા બોર છે, એકદમ રેડ રેડ. મમ્મી મીઠામાં નાખી દઈએ ને. મીઠામાં નાખીએ ને મમ્મી, એટલે ઢીલા પડી જાય.
જઈને કચરીને ખાઉં. બોરા, મરચું, લીલું મમ્મી હંચક મસ્ત. એ ઉપરથી થર્મોકોલ પડી.
ઉપરથી ગળે
કર તો પપ્પા બંધ, વાંધો નહીં. નીચે એટલા કઈથી વીણીએ ને કઈથી ના વીણીએ એવું થાય. હા, બસ એવું બતાવજો. કઈથી વીણીએ ને કઈથી ના વીણીએ એવું થાય છે.
બહુ પાણી.
અમે તો બહુ જ બધા બોર વીણી લીધા. સ્નેહા ભાભી આખું કોથરું ભરી લીધું છે. બતાવો, જો કોને કોને બોર ભાવે છે ગાઈસ, કોમેન્ટ કરજો. પવન બી ચાલુ છે, નીચે બી એટલા બોર છે અને ઉપરથી બી એટલા પડે છે. જો જ્યાં જો ત્યાં બોરા બોરા જ છે. હવે વીણીને થાકી ગયા, હવે કાલે વીણીશું. મસ્ત મીઠા મીઠા છે નહીં? જો ગાઈસ, અહીંયા બી ચીકુ કેટલા મસ્ત થયા છે. ના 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 ના. જો મમ્મીને લોકો ચાલ્યા તત્વને લઈને ગાર્ડન. હજુ સ્નેહા ભાભી અહીંયા બોર જ વીણે છે. તો કેટલા બધા બોર અમે વીણીને લાવ્યા.
ઓ સરેજ કુમાર,
આ કુરકુરે કુરકુરે એની ફર્સ્ટ કોપી હે.
ઓ સચિન કુમાર.
મસ્ત કુરકુરે મોટા મોટા.
મમ્મી, મમ્મી, મોરી હે, તીખી ના હોય.
આ નામ નામ નામ
મમ્મીને આપને તોડ ને તને શું કરવાના?
ના. આજે
પેલી દવા લગાવી દે ને પેલા.
આપને બેટા તોડ ને.
નીચે બોટ મૂકો.
એ તો સારું, આમ સાઈડમાં વાગ્યું ક્યાં? અહીંયા ના વાગ્યું.
હા ગાઈસ, મારે ધ્યાન ગાર્ડન ગયો તો અને પડીને આવ્યો છે.
નીચે.
અહીંયા પાછળ વગાડ્યું છે.
હા.
નહીં બતાય ને.
ના ના ના.
સાઈડમાં હે ને.
અહીંયા સજ વાગ્યું.
દાદાગીરી છે નહીં કરે.
પપ્પા કઈ છે?
જો પાછી, જો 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 જો, માર ખાઈશ હો?
તો ગાઈસ, અમે અહીંયા આગળ તુવેર ફોલવા બેઠા છે.
માર ખાવો હે?
એને ભાઈ બે હું તું
મય કરતા બહાર સારું લાગે મમ્મી.
શું ખાધું?
તો તારી મને કોકરા ખાવાનું ચાલુ કર્યા પેલી. ના, લીલવો હે, લીલવો.
લે આલુ હારો લે.
ઉભો આલુ, હું આલુ બોલે પકડા.
લે.
લે, ઊભી થા, લે.
એ તુવેરો નહીં મેળવાની પાછી.
સવાન પપ્પાનું કોઈ છોકરો નહીં ગાર્ડનમાં કોઈ કઈ ગયો આમાં
મારે તો એક ભાભીનો ફોન આવ્યો, ભાભી ધ્યાન પડ્યો કે મેં તો ચાલો એમ પપ્પા લઈને આવ્યા છે, હું એમને ફોન કરું.
ઓળખું એટલે
ઓળખું. કેમ બેસી જાય હે?
અહીંથી ફેરવી આમ ફેરવી આમ ફેરવી આમ આય, પણ નહીં પેશાબ કર્યો કે નહીં બોલ્યો.
હા હા હા, અરે
અરે આ દૂધ ઢોસ્યો, પકડો, કઈ જા.
તો ગાઈસ, 7:30 થયા છે અને સાંજ થઈ ગઈ ને ફૂલ ફેમિલી બેસી ગયું છે જમવા. જમવામાં બનાવ્યું છે તુવેર, રીંગણ, બટાકા, ટામેટાનું શાક, રોટલી, ગોળ, દૂધ. સો બોરને મીઠામાં નાખીને એને આથી દીધા છે, તપેલીમાં ભર દીધા છે. હવે એને ઢાંકી દઈશું અને કાલે અથાઈ જાય એટલે મસ્ત એને સૂકવી દઈશું આપણે.